નમસ્કાર, The Kesari Timesમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની કારને નડ્યો અકસ્માત. ગાંધીનગરથી જામનગર જતી વખતે ચોટીલા નજીક સર્જાયો અકસ્માત, જો કે સદનસીબે રાઘવજી પટેલને કોઈ જ ઈજા નથી થઈ, થયો ચમત્કારી બચાવ.
ગાંધીનગર તાલુકા પંચાયતની 5 બેઠક માટે કોંગ્રેસ ઉમેદવારોના નામ જાહેર. ટીંટોડા બેઠક પર ગોપાલજી ઠાકોર, ધણપ બેઠક પર ગંગાબેન ઠાકોર, પીંપળજ બેઠક પર અર્જુન ઠાકોર, અડાલજ બેઠક પર નિકિતાબેન ઠાકોર અને શાહપુર બેઠક પર સપનાબેન ઠાકોરને કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂએ સંસદમાં આપ્યું અભિભાષણ. બજેટ સત્ર પહેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ દ્વારા સંસદના બંને ગૃહોને સંબોધિત કરવામાં આવ્યા. મહામહિમના અભિભાષણ પછી આર્થિક સર્વે રજૂ કરવામાં આવ્યો. આપને જણાવી દઈએ કે, સામાન્ય બજેટ 1 ફેબ્રુઆરીના રોજ રજૂ કરવામાં આવશે. ત્યારે આજે નાણામંત્રી નિર્મલા સીતારમણ નાણાકીય વર્ષ 2024થી 25 માટે આર્થિક સર્વે રજૂ કર્યો, જે મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરના નેતૃત્વ હેઠળની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. મહાકુંભ નાસભાગની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને પહોંચ્યો 49 પર. પ્રયાગરાજ ચાલી રહેલા મહાકુંભમાં નાસભાગ મચી જવાની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને 49 થયો છે. મહાકુંભ પ્રશાસને 24 અજાણ્યા મૃતકોના ફોટા જાહેર કર્યા છે. નાસભાગમાં મૃત્યુ પામેલા 24 લોકોની ઓળખ થઈ શકી નથી. મહાકુંભ દુર્ઘટનામાં 30 લોકોના મોત થયા હતા. સરકાર દ્વારા આ માહિતી આપવામાં આવી હતી, પરંતુ આમાં મૃત્યુ પામેલા 25 લોકોની ઓળખ થઈ ગઈ હતી અને 5ની ઓળખ થઈ શકી નથી. જમ્મુ કાશ્મીર પાસે એલઓસી પર સુરક્ષા દળોએ 3 આતંકવાદીઓને કર્યા ઠાર. જમ્મુ કાશ્મીરના પૂંછમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ. સુરક્ષા દળોએ 3 આતંકવાદીઓને ઠાર કર્યા. કહેવામાં આવી રહ્યું છે કે ગઈકાલે એટલે કે ગુરુવારે સાંજે આતંકવાદીઓનું એક જૂથ સરહદ પાર કરીને ભારતીય ક્ષેત્રમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યું હતું. જો કે સુરક્ષા દળોએ સરહદ પારથી આ ઘૂસણખોરીને નિષ્ફળ બનાવી દીધી અને ત્રણેય આતંકવાદીઓને ઠાર કરી દીધા હતા. સંસદનું બજેટ સત્ર યોજાશે બે તબક્કામાં. આજથી શરૂ થનાર બજેટ સત્ર 31 જાન્યુઆરીથી 4 એપ્રિલ સુધી બે તબક્કામાં ચાલશે. સત્રનો પહેલો તબક્કો 13 ફેબ્રુઆરીએ સમાપ્ત થશે અને બીજો તબક્કો 10 માર્ચથી શરૂ થશે, જેમાં 9 બેઠકો થશે. વડાપ્રધાન મોદી 6 ફેબ્રુઆરીએ રાજ્યસભામાં ચર્ચાનો જવાબ આપી શકે છે.